કરી છે. તો અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે અમે જઈ રહ્યા છીએ આશાપુરા માતાના મઢે કચ્છમાં.
સાડા છ વાગ્યાનો અને અત્યારે બધાને ભૂખ લાગી હતી તો બધા નાસ્તો કરવા બેઠા છે. તો અહીંયા ફેમસ કચ્છની દાબેલી મળે છે, તો બધા દાબેલી ખાઈ રહ્યા છે. દાબેલી ખાવ? ના, મને ચીઝ વાળી ભાવે. અહીંયા ચીઝ વાળી ભેલ ખાઈ રહ્યા છે. આ બધા સાદી ખાઈ રહ્યા છે. હિના ભેલ એ ચીઝ વાળી ખાઈ રહી છે. દીપિકા બેને સાદી લીધી છે.
આ નિયતે ઢોરા તો પૈસા તમારે બધું.
સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે નવ વાગ્યાનો અને અત્યારે અમે ફાઇનલી કચ્છ માતાજીના મઢે પહોંચી ગયા છે અને આવતા ઘણો ટાઈમ પણ થઈ ગયો હતો, નવ વાગી ગયા છે. તો અહીંયા તમે જોઈ શકો છો બધાની હાલત ઢેબરા જેવી થઈ ગઈ છે. ઢેબરા જેવા બની ગયા છે. તમે ઢેબરા જેવા બની ગયા, પૂરી જેવા? પૂરી જેવા કિંગ થેપલા જેવા.
થેપલા જેવી કેમ ચકી?
તમે થેપલા જેવા
ઢેબરા કીધા, આપણે થેપલા કહી દેવા. ચાલો કરો છો, ચાલો કરો.
હારા લાગો છો એકદમ કિંગ. આ ઢેબરી જેવી થઈ ગઈ.
એ બાપુ.
ચલો ચલો, મઢ આવી ગયો છે. અહીંયા અમે પણ ફર્સ્ટ ટાઈમ જ આવ્યા છે. ઘણા ટાઈમથી ઈચ્છા હતી કે દર્શન કરવા માતાજીને જઈએ, તો આજે માતાજીનો હુકમ થઈ ગયો છે. અહીંયા તમે જોઈ શકો છો બધા જમી રહ્યા છે. તો ગાઈસ, અત્યારે અમે બધાએ જમી પણ લીધું છે અને જમવાની પણ વ્યવસ્થા એકદમ સરસ હતી અને જમવાનું પણ સરસ અને સાદું બધું જમવાનું હતું, તો બધાએ પેટ ભરીને જમી પણ લીધું છે.
હા, ચંપલ પહેલે ચાલો.
ને હવે જમ્યા પછી અત્યારે રહેવા માટેનું સેટિંગ કરવાનું છે.
હા, ચાલો.